ભયા, એ ભયા, અલા.
એ, અલા, ચમ ફાવે તું લા? ઓય! ઓય! અલા, શું થયું તને? અલા, બેસ કે. ઓય, શું થયું? ઊભો રે, ઊભો રે, ઊભો રે, મને ફાવી બધું. અલા, બટન દુખે. અલા, ઊભો રે, અલા, ઊભો રે, પણ મરી લા. શું થયું તને?
કોઈ નહીં થયું.
હે? તો શું થયું? અલા, ફાળ્યું પડાવે કોનું? અલા, મારી નાખે. અલા, એ, અલા, ઝપટું મારે ને તાર. અલા, છોડકન. અલા, ઊભો રે, ઊભો રે, મને ફોન અમે નિર્વા દીધું તું ફોન. અલા, છોડકન પણ એ. અલા, મને તો શું છે ખરું? ઊભો રે, ઊભો રે. અલા, ઊભો રે પણ. અલા, હા, છોડકન એ તો કોક વળગ્યું છે ખરું. ઊભો રે, ઊભો રે. અલા, ઊભો રે.
અલા, ફોન નાખ.
અલા, ઊભો રે, ફોન છોડ કે આમ ફોન છોડ. અલા, છોડ કન પણ. અલા, છોડ કન આમ છોડ કન. અલા, મને કોક શું છે? ઊભો રે, મને કોક દોરડું લાવવું પડે છે. શું થયું તને? અલા, પડ્યો રે કોણ? અલા, આ તો મારા ઓળખે ડોળા કાઢે છે. અરે, તું ક્યાં ગયો તને? એ, ક્યાં ગયો તું?
તને પાપો?
ક્યાં ગયો તો?
એડા, એડા લા.
અન્ય શું હતું આમ? અલા, ફોન ઉછેરતો નહીં લ્યા. અલા, ફૂટી જા. અલા, અલ્યા, કન, અરે તો ફોન ઉછેરી આવજે. બરોબર, ફોન બોલો રે. બરાબર. અલા, ફાયદો બોલ. અલ્યા, ગધાડા લુગડા, અરે મારા બેટા તો. પણ તો શું છે? અલ્યા, તારા નથી બોધવું આમ. છોડ કન. બોધવા દે બધું. લા, છોડ કન આમ બોધવા, બોધવા જા, કોણ બોધવા જા, બોધવા જા. છોડ, મને ફાવી બોધવા દે તારે. તો મને વાને શું શું લાવો? ના, શું શું પણ ભોય મને ફાવી બોધવા દે. અલ્યા, વાને કોક વધારો છે. કોક શું છે? કોક શું છે? ફોન કરું વાર ભુવન. ઓવે, ઓવે. અમાર ઘરે સુધી આવે કે? એટલે મારું છે, અમાર ભાઈને કોક શું પડ્યું છે? ઓવે, ઓવે, આ પાદરે વેડા વેણવા ગયો તો એમ શું છે? બોખા કરે રે રે. ઓવે. હારું, હાલો, તરત આવો, તરત. એ હારું. આવે રે રે. આ દોરડું લાવો ને, બધું પેલા દોરડા કરી. હું આવી એટલે દોરડા કરી બોધવા.
હા હા, એના એના ફાળીએ બોધવો. એ ઉપર મને ફાળી દે. એ એટલે આ તો હાથી એ કરીને મરાણો. અલ્યા એ મારી નાખે, મારી નાખે લે કીધું. એટલે આ છોડ, એટલે આ ગળું દબાય, એટલે આ ગળું દબાય કીધું. એટલે આ છોડ પણ મારો હા હા, ત્યાં પણ આમ હમોરે કોણ, હમોરે કોણ? અલ્યા પડી જાય. અલ્યા ઉભો રે પણ. અલ્યા અરે કોકનું બાકી થાય આટલા છોકરાને મુગલ વગાડી છે લેજો. એટલે હા, પડ્યો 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 પડ્યો. જો છે તેરવે છે. એટલે મને કોક વળગ્યું તો છે જ. અને વળગાડે દાબી વળગેલો લાગે છે. આ ભુવાઈ શીખર કેટલે જ્યાં મારા છે કે આવું છું આવું છું બધું ઉભો રહે. એટલે અરે મારા આવું છું. એ આ જોઈ જો અરે અરે જાય રે, ઉભો રહો, ઉભો રહે. પડી ગયો ઉપર. એ ઉપર લાઈટ છે, અલા લાઈટ છે ઉપર, લાઈટ છે. અલા વાગે છે, વળગી લ્યા. અલા ભુવાઈ શીખર કેટલા રહ્યા, હજી ના આયા.
આ પેલો ફોન કરે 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 છોકરો કરે છે. મારો બેટો આ તો મોડું થઈ ગયું છે. એના કોઈક બીમાર બહુ બહુ છોકરો થઈ ગયો છે.
અલા એ ઉતર પણ. હા, અલા ઉતર ભોય.
એટલે શું થઈ ગયું હતો આ કેમ આટલો ફોન મારો?
આ ભુવાજી કેમ આટલું મોડું કરી દે?
એટલે પણ બસ નથી તેમ તેમ
હા, એટલે જોવા આ જોવા મારા તો ભાઈ જોવો કે આ જોવો કે આ બસ એડા વેણવા જો ને એમ થઈને આવ્યો છે.
શું થયું છે? એટલે બહુ તો નહીં.
ના એ ઉતર્યો, મને તો મારા ઓળે મારી મારી કોઈ કોઈ કરી હાથ મું વગર મને તો.
એ એ છોકરા બહુ છે. એ છોકરા બહુ છે.
હાટ, હાટ. જો આવા આકડા કરે છે
એટલે તો મારે.
આ ભુવાજી કોઈ કરો તાર હો તમે. ભુવાજીની વર્ણાનું તો ખૂબ બધું રાખે છે.
આ તો બાર બાર આવ્યા છે. હું એનું વાળવા ગયેલો હતો તો બાર બાકી આવ્યા હતો.
એમ. હા હા, હાડલા બીજું બધું છે. ના મત ભાજકન, ના સોયલો છે એ.
એટલે હવે બોલું ભાઈ હવે એટલે ભુવાના હાથમાં આવી ગયો તો. ઉતર ઉતર ભાવ ઉતર ઉતર. આરો આરો ભાઈ આરો મારો કેમ આવે?
ભુવાજી તમે બહુ સારું કર્યું હો ને, આ તો ઉતરતો નતો મારો હોય.
એ હવે એ મટી જાય, કોઈ ટેન્શન નહીં લેવાનું.
ભુવાજી તમે ખૂબ સારું કામ કર્યું, નકર મારો ઓળખા તો મરી ગયો હમણાં, હાથને લાગ્યું પડે તો મરો જ ભરો.
આ તો કોઈ નતું, ખાલા તો ખાલી પીએ ગયું.
એમ.
ઓય
હા તો કોક.
હા હા
આપણે ઓને તો આ તો નતું થવાનું મટી ગયું છે, પણ હવે પૈસા આપણે લેવાનો કરો તો કોઈ એને ભૂવો તો કોઈ માગે નહીં, પણ તમે હાર્યા છે એમ કહો કે આટલા પૈસા છે એમ કહો.
હા હા, હવે હવે એ તો મટવાનું તો નથી, પણ પૈસા લઈને જતા રહે આપડી બે.
હવે એને મટવાનું તો નથી, આપણે પૈસા લઈને જતા રહો.
એ તો મટવાનું તો નથી, તો મને ખબર છે.
હા, તો આપણે દોઢ લ્યો તમે, આપણે હેડો પરા.
એનો તારે દોઢ છે ને, ધણી માગતો ને તારે શું દોઢ લેવો હે?
એ તો આપણે લઈ લ્યો, આપણે ન્યારું પડે ને કે આપણે ચીડ થઈ જાય તો
પણ પૈસાનું કોક કહો તમે.
પૈસા નો તો હું ખબર. 5,000 રૂપિયા થાય. મટી ગયું, મટી ગયું.
5,000માં મટી ગયું, બધું આવી ગયું.
હા, બધું આવી ગયું.
એક દોઢ લેરો તારે, દોઢ લીધો ભુવાજી?
હા, લઈ લ્યો, હડો.
હવે દોઢ આવી જાય હે, પણ 5,000 રૂપિયા તમારે નક્કી જ થયું હાલ રોકડા હે ને?
હા, હોય હોય. ના ના, ફોન પે કરી નાખ્યું, મારા ફોન ખાતામાં પડ્યા છે.
ફોન પે કરશો તો ચાલશે, આપણે ફોન પે છે.
હો, ફોન પે. સારું.
દોઢ તો આવી જાય તો 2 2 4 2 6 2 8 ને 2 11. આ વધાવો.
હા, વધાવો છો.
2 2 4 2 6 2 8 અને 2 10.
હા હા, આ વેન થઈ ગયું.
આ દોઢ
હા, આ દોઢ થઈ ગયો, ચોખ્ખો દોઢ આવ્યો.
થઈ ગયો ને? ચોખ્ખો આવ્યો ને?
હા હા, ભુવાજી ચોખ્ખો દોઢ આવી ગયો.
તો તારે તો મટી જાય હો, ટેન્શન ના લેતો હો.
સારું ભુવાજી, ભાઈ આટલું કરે મટી જાય ને તો આ ફોન પે હું પૈસા કરું થઈ જાય હો તમારે.
લાવ હું કરું પરા.
ઉભા રહો,
સારો થઈ જાય તો
હું કરું, ઉભા રહો, પણ જોવા જ દો તમે ખાતામાં કર્યા કે આવે કે ના આવે.
આવી જાય,
હા, મોનો ખોલી નાખો. આયા જોજો વાર. હા, હું મારા ખાતામાંથી કપાઈ ગયા.
આવી જાય 5,000
આવી ગયા, આવી ગયા,
આવી ગયા ને
રૂપિયા.
આવી ગયા, આવી ગયા.
બસ તારે સારું હો ભુવાજી.
હારો હડો.
ફેર જરૂર પડશે ફોન કર્યો હું.
હજી મટવા તો જેવું જ નહીં હજી.
અલ્યા પણ હવે તમારે અમારો સોદલો કરેલો હોય ના હવે પાછો.
ના ના, તો વળી કદાચ
આ તો છોકરું બિયાયેલું હતું.
એમ ના, આ તો મન તો કેવું લાગતું જ રહ્યું.
ગમે એવા જન હોય તો હું કાઢી નાખું છું. આ તો જો તો બિયાયેલું જ છે.
સારું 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 તારે.
આ તો કોઈ નતું અમારો
ના હવે ઓમ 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 ખૂબ ખૂબ આરામ છે ને, હવે ઘણી આરામ છે.
જન. તારે હવે નોમે લે છે.
ના ઊંઝો છે સુખ શાંતિ.
હા રોડો તમે નીકળા તારે હવે.
સારું હો સાહેબ, આવું મેલવા હાજર કે જાજો.
ના અમે
એ સારું હો, એ આવજો.
હો, એ બધી પાસે થઈ જાય.
એ ભુવાજી આવજો.
હો,
અને હવે થોડીક આરામ છે કે એટલે આવો હું ઓઢાડું ભરું, બરાબર? પડ્યો રે, થોડીક આરામ થાય કે બસ હવે લાગે છે સારું શરીર. શું શું આને મારું ઓળખ્યું. એટલે તન થાય છે શું? હે, તન શું થાય છે આમ કે મન? એ શું થાય તન? એટલે ફાળીઓ બધ પડાય કર આમ થાય છે શું? ઉભર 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 ઉભર. તરત આ ભુવે શું કરીને ગયો તારે? 5,000 મફત લઈને જતા રે. બોલો ભુવા રે ઉભર. તો આમ થાય છે શું મન પેલું કે ગોળા કાઢે છે હજી. હવે મને સમના ભુવાને ફોન કરવા છે. હા, સમના ભુવો છે ને હીરાય આપણા આટલા આટલા ગુજરાતમાં પ્રખ્યાત છે, પણ એ તો વળી નવરા હોય તારે કે કરશો ભરી લાવો, લોટો ભરી લાવો લ્યા. મારા ઓછાને કોક વધારો વધારો થાય જાય છે. હા, એટલે સમના ભુવા એટલે એટલે ભાઈ આવો કે ને, અમારે ભયાન કોક થયું છે પણ. હો હો, તમે તરત આવો, તરત. હો હો, બારે બારે આવો, બારે બારે આવો તમે તાર. એ હારું, તરત આવો. આવે લ્યા, પડ્યો રે સોનો મોનો. હા, કોટા મોય ભૂવો વપડે છે રે. લે ફોન ચાલુ છે, જપતો નો આમ પડ્યો રે સોનો મોનો. મારો ઓછો ખબર નહીં પડતી. હમણાં આવશે તો હમણાં બોજી બોજી બોજલા ને બોજલા ને તાર હેઠળ દેખવા હાલતા બોલ તું વર રાખ ને. ઓય આ ભુવા શીખે એટલે જ્યાં તમારા પડ્યો રે સોનો મોનો પડ્યો રે કે મન મગરી સડાય કર. અલ્યા પડ્યો રે કે
મને બોલાવે છે.
અમારે મારું ઓછું કોક શું છે?
શું છે?
આ તો જો કાં આ બોજેલો પડ્યો છે ને નથી અમારે તો.
છોડ દે, છોડ દે.
હા, તું તો આ બાસો ભરે છે ને, બથડા ભરશે હમણાં તમને ગાડા વગાડશે. ઉભો રે એટલે ઉભો રે કા ભુવો બી આયા છે, ઉભો રે કાન. એટલે આ ઉભો રે કમ એટલે જો ભુવા એ એટલે ભુવાને
લા ભર તો ભર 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 ભર.
ભુવા છે
લે હવે
આ ભુવાજીએ ગોઠતો નથી. ઉભા રે, ભુવાજી એમ નહીં અમારે.
ભુવાજી બોલ. યા મારે પરણવું છે.
પરણવું છે?
ઓવે. તો નાટક કેમ કરે? એ તો એમ કરીને નાટક કરવો પડે કે એ શું ખાવા અમાય તાર રીતે કહે દે, તાર રીતે.
શું છે?
અને પરણવું છે.
એટલે શું પૈણા પૈણા કરતા તો પૈસા વધારે કરાવરા હોય ને તો મારા કન ભુવા ભુવા લઈ લઈ.
તો તમને ના ખબર પડે?
મમ્મી કીધું કોક વળી ગયું છે હારું ચોક આમ ગયું તું પાદરો હમો છે.
કોઈ વળગ્યું નહીં, આ તો નાટક કરે છે.
એટલે આ મારો ઓછો બોજો ગોછો ને તો રહેતો. આ તો પેલા એક મેં ભુવા લાવ્યો તાર લેબડા ઉપર તો ઉતાર્યો હતો.
તો નાટક કરે તો પરણવું છે એમ કરીને એને
મારો ઓછો તરત જ સીધું બોલ્યો આ તમને ભુવા કન બોલો.
પરણાવો, હું તો જોતા ને મોડું થાય છે મારે તો.
સારું તો એ તો ચોક હવે કરશે.
તો પરણાવો તો હવે.
સારું, ડાયરેક્ટ મોહણી એમ જોઈને જોડીને જા બરા. હેડો.